આજે આપણે કઠોળની ચોળીનું શાક બનાવીશું. તેના માટે આપણે ચોળીને સાત આઠ કલાક પહેલાં પલાળી દઈશું. ચોળી પલળી જાય એટલે આપણે તેને બાફીશું. તેના માટે આપણે કુકરમાં થોડું પાણી અને મીઠું નાખી તેને આપણે બાફવા મૂકીશું. ચાર વિસલ થઈ જાય એટલે કુકરને આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું. એક કડાઈ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું. ત્યારબાદ આપણે તેમાં હિંગ નાખીશું અને આપણે જે ચોળી બાફેલી છે તે નાખીશું. ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ આપણે તેમાં હળદર નાખીશું. ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ચોળીને થોડીવાર ઉકળવા દઈશું. ચોળી ઉકળી જાય એટલે તેમાં આપણે ધાણા જીરું નાખીશું. થોડીવાર બાદ ગેસ ઉપરથી ઉતારી આપણે તેમાં કોથમીર નાખીશું. આ રીતે ખૂબ જ આસાનીથી ચોળીનું શાક બનાવી શકાય છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.